વાપી ટાઉન પોલીસ મથકના બાઇક ચોરીના ગુનામાં રીઢા આરોપીને ચોરીની મોટરસાયકલ સાથે પકડી ગુનો ઉકેલતી કડોદરા પોલીસ. કડોદરા GIDC પોલીસ મથકનો સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ ચંદુભાઈ તથા કનકસિંહ પ્રવીણસિંહને સંયુક્ત બાતમી મળેલ કે સુરત શહેરથી કડોદરા આવવાના રોડ ઉપર અંત્રોલી ગ- ગામના ગેટ નંબર એક પાસેથી એક ઈસમ ચોરીની મોટરસાયકલ હંકારી આવનાર છે. જેથી બાતમી આધારે અંત્રોલી ગામ પાસે વોચમાં રહેતા બાતમી મુજબના વર્ણનવાળો ઈસમ મોટરસાયકલ નંબર જી જે પંદર ડી કે ચોર્યાસી જીરો આઠ લઈને આવતા તેને રોકી મોટરસાયકલ બાબતે તપાસ કરતા વલસાડ જિલ્લાના વાપી ટાઉન પોલીસ મથકમાં ચોરીમાં ગયેલ હોવાનું માલુમ પડતા રૂપિયા ત્રીસ હજારની કિંમતની બાઇક કબજે કરી પકડાયેલા ભરતભાઈ બાબુભાઈ રણછોડભાઈ દેવી પૂજક સાતને કાયદેસરની કાર્યવાહી કરી વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં વણ ઉધેલા ગુનાનો શોધી કાઢેલ વાપી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.